માં શબરીના વંશજોને એમના રામની કથા સંભળાવવા માટે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત રામકથાકાર મોરારી બાપુની રામકથાનું ભવ્ય આયોજન 8 માર્ચથી સોનગઢના ગુણસદા સુગરના ગ્રાઉન્ડ પર કરવામાં આવ્યું છે. ત્યારે આદિવાસી સમાજે શું કહ્યું, આવો સાંભળીએ. कौन कहते हैं कि भगवान खाते नहीं, माँ शबरी की तरह हम खिलाते नहीं. જે પાવન ધરતી પર થઈને ભગવાન શ્રી રામ માતા સીતાને શોધતા શોધતા મા શબરીને મળ્યા હતા અને શબરીના એઠા બોર ખાઈને આદિવાસી સમાજની શબરીની પ્રેમ ભક્તિને ઇતિહાસમાં અમર કરી દીધી હતી. એ પાવન ભૂમિ પર શબરીના વંશજ એવા આદિવાસી સમાજને એમના રામની કથા સંભળાવવા આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કથાકાર મોરારી બાપુ 8 માર્ચથી 16 માર્ચ 2025 દરમિયાન સોનગઢ નજીક આવેલ સુગર મિલના ગ્રાઉન્ડ પર આધારિત રહ્યા છે. આ પ્રસંગે ગામિત અને ચૌધરી સમાજની બહેનોએ પોતાના સમાજને સંદેશ આપ્યો હતો. સાથે જ વસાવા સમાજના ભાઈએ પણ સમાજને પોતાની આદિવાસી બોલીમાં સંદેશ આપ્યો હતો. તેમની સાથે મહારાષ્ટ્રીયન સમાજના આગેવાને પણ પોતાની ભાષામાં રામકથામાં પધારવા માટે જાહેર જનતાને આમંત્રણ આપ્યું હતું. ત્યારે આવો આપણે એમને સાંભળીએ અને આ NEWS વધુમાં વધુ વાયરલ કરી, જેમ ખિસકોલી રામના કામે આવી હતી એ રીતે આપણે પણ રામના કામે આવીએ. રિપોર્ટર બિંદેશ્વરી શાહ સાથે હેતલબેન કોકણી, CITY GOLD NEWS, TAPI.
Rajendrabhai Dasharathbhai Mahale, राहायचं आमचं शिवाजीनगर. आता आपल्या गावात राम भगवानची कथा आहे, त्यासाठी सर्वांना नम्र विनंती की आपल्या इथं गुणसदा फॉर्म 8 तारखेपासून तर 16 तारखेपर्यंत इथं आपण सर्वांनी जायचं आहे रामकथेमध्ये. आणि सर्व बाळक, मोठे वडील सर्वांनी रामकथेत जाऊन आरामाने बसायचं. सर्व व्यवस्था तिथं केलेली आहे, बसायची व्यवस्था आहे, जेवणाची व्यवस्था आहे, सर्व काही आहे. आणि स्थळ आहे गुणसदा फॉर्म, मुरारी बापूची कथा. आणि या मुरारी बापूच्या कथामध्ये आपल्याला राम भगवान काय आहे ते आपल्याला व्यवस्थित समजायला मिळेल, ऐकायला मिळेल, सबरी मातेची कहाणी समजायला मिळेल, वाल्मिकी ऋषीचं काय वर्तन होतं ते आपल्याला समजायला भेटेल आणि वाल्मिकी ऋषीने रामकथा का सांगितली ती आपल्याला एक व्यवस्थितरीते मुरारी बापूंच्याकडून समजायला येईल. त्यासाठी आपण रामकथेला सतत जायचं आणि जागृती आपल्या समाजात आणायची, कारण महाराष्ट्रीयन समाजमध्ये पहिल्यापासून आपल्याला हे रक्तात जमलेले कण आहेत ते पॉवरफुल आहेत आणि त्या भगवंताच्यासाठी आपण ते समय काढून प्रत्येकाने 10:30 वाजतापासून तर 1:30 वाजेपर्यंत रामकथा ऐकायची.
જય શ્રી રામ.
जय श्रीराम.
જય શ્રી રામ. આય સુમિત્રાબેન જિગ્નેશભાઈ ગામિત, ગામિત સમાજથી ત્યાં આય તુમ્હાલ મોરારી બાપુની જે કથા હોનારી હે ગુણસદા સુગર ફેક્ટરી મેદાનમાં તારીખ 8/3/2016થી 2025થી 16/3/2025 સુધી 10 વાગ્યાથી 1:30 વાગ્યા સુધીના સમયમાં જે રામકથા હોનારી હે.
કે
તે અને ગુણસદા સુગર ફેક્ટરી મેદાન ચિત્રકૂટ ધામને જગ્યા પે તે તુમા બધે યેજા અને તી કહા હોનારી હે. આમાં સંદેશો તુમે સુધી પહોંચે કે આપે સમાજમાં, ગામિત સમાજમાં રૂઢિ પરંપરા અને આપે રીત રિવાજ હે તી બધા ભૂલાતો જાય રહી હો અને આપે જે પેઢી હે તી વિદેશી સંસ્કૃતિ તરફ જઈ રહી તે તી બચાવવા માટે અને આપે સમાજમાં જે વિદેશી સંસ્કૃતિનો જો હાવ હે તો દૂર હોવે જ્યાં માટે આપહાલ સંદેશો દેતે હા કા બાપુની જે કથા ચાલનારી હે જ્યાં તુમા સહપરિવાર યેજા અને બીજાહાલ બી લઈ જા. આપા શબરીના વંશજ છે જે તી ભૂલાઈ ગયેલા હે અને જો મોરારી બાપુ વિશ્વ વિખ્યાત કથાકાર હે, રામ ભક્ત હે, તો ये કથા દરમિયાન કંઈક આપાલ બી રામ મેળી જાય. આપે શ્રદ્ધા અને પૂરી વિશ્વાસ છે તો આપાલ બી રામ મેળી જાય. એ ભાવના લઈને તુમા કથામાં યે જા. જય શ્રી રામ.
મારું નામ શંકરભાઈ ઈશ્વરભાઈ વસાવા. આપુ એરિયામાં રામકથા આજ આવી રહી હો. એડ્રેસ હા એ સુગર ફેક્ટરી, ગુણસદા, SONGADh. આપુ વિસ્તાર જો વી રહી હો, આપુ હિન્દુ સંસ્કૃતિ વિહરાઈ રહ્યા હા, ત્યાં ખાતર મોટા મોટે ભવ્ય કાર્યક્રમ રામકથા વી રહી હો. બઠાલે ઉનાયા આવા આમંત્રણ દીહું.
તારીખ, સમય, સ્થળ.
અને તારીખ હૈ 8 તારીખને 16 તારીખ સુધી હૈ. 10 દિવસ પ્રોગ્રામ હૈ. સમય હૈ વેગરીઓ 8 વાગે અને 1:30 વાજતા વિશ્રામ વી જાહે અને ભોજન વ્યવસ્થા બી આરી જાય. જય શ્રી.